નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું નવરાત્રીના રંગમાં ભંગ પાડશે મેઘ રાજા. પીએમ મોદી ગુજરાત પ્રવાસે. નવરાત્રીને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. અમદાવાદ શહેરમાં પોલીસ કમિશનરનું જાહેરનામું. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. શું એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો? દિવાળી પહેલા ખેડૂતોને મળી છે મોટી ખુશ ખબર. ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. જનધન ખાતા ધારકો આપે ધ્યાન, ત્રીસ તારીખ સુધીમાં કેવાયસી કરાવી લેજો, નહીતર તો ખાતાઓ થઈ જશે બંધ. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વાહન ચાલકો માટે હેલ્મેટનો નવો નિયમ. વિદ્યાર્થીઓને મળશે મફતમાં લેપટોપ. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. ઓક્ટોબર મહિનાથી મહિલાઓને મળશે દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય. ખેડૂતોને મળશે હવે અનાજ ઉપર લોન. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં દેવાની માંગણીઓ વારંવાર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રીના રંગમાં ભંગ પાડશે મેઘ રાજા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં નવરાત્રી દરમિયાન વરસાદનું વિઘ્ન આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ પચીસ સપ્ટેમ્બરથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે, જે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ચાલુ રહી શકે છે. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત પહેલીથી લઈને ત્રીજી ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. વરસાદની સાથે સાથે નવરાત્રિમાં ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધુ રહેશે, જેનાથી ખેલૈયાઓને મુશ્કેલી પડી શકે છે. આ તરફ મિત્રો હવામાન વિભાગે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી ભારે વરસાદ પડશે. પાંચ દિવસ દરમિયાન ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી ગુજરાત પ્રવાસે. પીએમ નરેન્દ્ર મોદી વીસ સપ્ટેમ્બરે ગુજરાતના એક દિવસીય પ્રવાસ પર આવશે. તેઓ ભાવનગરમાં રોડ શો કરશે. P M Modi operation Sindoor, G S T રાહત અને આત્મનિર્ભર ભારત પર પ્રકાશ પાડશે. આ સાથે દોઢ લાખ કરોડ રૂપિયાના દરિયાઈ અને શિપિંગ પ્રોજેક્ટ અને સો કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નવરાત્રિ માટે જાહેરનામું બહાર પાડ્યું. નવરાત્રિ અને દશેરા પર રાત્રિ દસથી લઈને બાર વાગ્યા સુધી કોઈ mike system, loud speaker, public address system ચાલુ રાખી શકાશે. રાત્રિના બાર વાગ્યા પછી આ સિસ્ટમનો ઉપયોગ પરવાનગી રહેશે નહીં. હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ અને અદાલતોના સો મીટર વિસ્તારમાં માઇક સિસ્ટમનો ઉપયોગ કરવો એ પ્રતિબંધિત રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો? આ પ્રશ્ન આજકાલ દેશના ખેડૂતોના ચર્ચાનો વિષય બન્યો છે. Pm kisan સન્માન નિધિ યોજનાનો પાછલો એટલે કે વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તહેવારોની મોસમ નજીક આવી રહી છે. આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબરે છે. જો આપણે પાછલા વર્ષોના રેકોર્ડ ઉપર નજર કરીએ તો હપ્તાઓ ક્યારેક ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં, ક્યારેક હપ્તાઓ ઓક્ટોબર મહિનાના મધ્યમમાં, તો ક્યારેક હપ્તાઓ નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. વર્ષ બે હજાર ચોવીસમાં હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબરના રોજ ટ્રાન્સફર થયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં પંદર નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થયો હતો અને વર્ષ બે હજાર વીસમાં સત્તર ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે સરકાર દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે ટ્રાન્સફર કરી શકે છે અને ખેડૂતોને દિવાળીની સૌથી મોટી ભેટ પણ મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું જીએસટીના ભાગરૂપી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો? સરકારે તાજેતરમાં જીએસટીના દરોમાં ઘટાડો કર્યો. નવા દર બાવીસ સપ્ટેમ્બરથી દેશભરમાં લાગુ થશે. આની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. ખાદ્ય પદાર્થો, પીણાથી લઈને રોજિંદી વસ્તુઓ સુધી ભાવ હવે સસ્તા થશે. મોટી કંપનીઓએ તેમના ઉત્પાદનો માટે નવી કિંમતની યાદી બહાર પાડી છે. શેમ્પૂ, સાબુ, ટૂથપેસ્ટ, બાળકોના ઉત્પાદનો, કોફી, આરોગ્ય પીણા જેવી રોજિંદી વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. લોકો હવે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. જીએસટી ઘટ્યા પછી સામાન્ય લોકોના મનમાં પ્રશ્ન છે કે શું એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે? જોકે આ મુદ્દે સરકાર દ્વારા હાલમાં કોઈ સ્પષ્ટ માહિતી આપવામાં આવી નથી કે ભાવમાં ઘટાડો થઈ શકે, પરંતુ દિવાળી નજીક આવી રહી છે તો એવું લાગી રહ્યું છે કે દિવાળી પહેલાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છે ઘટાડો નોંધાઈ શકે છે. મિત્રો, ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે તેવી અત્યારે અપેક્ષા રાખવામાં આવી રહી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં ખુલતા બજારે આજે નાગરિકોને ફાયદાના સમાચાર મળ્યા. તહેવારોની સિઝન પહેલાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો. સિંગ તેલ હોય, કપાસિયા તેલ હોય કે પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે કહી શકાય કે મિત્રો સિંગ તેલના ભાવમાં પંદર રૂપિયાનો ઘટાડો, કપાસિયા તેલના ભાવમાં વીસ રૂપિયાનો અને પામ તેલના ભાવમાં ડબ્બે દસ રૂપિયાનો ઘટાડો છે નોંધાણો છે. નજીવો ઘટાડો થયો છે, પરંતુ ગૃહિણીઓનું બજેટ છે મિત્રો હાલ જળવાઈ રહ્યું છે, ખોરવાયું નથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ યાંત્રિકીકરણને વેગ, રાજ્યના એક લાખ બાણું હજારથી પણ વધુ ખેડૂતોને મશીનરી માટે પૂર્વ મંજૂરી. ચાલુ વર્ષથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. બજેટમાં ટ્રેક્ટર ખરીદી માટે ગત વર્ષની સરખામણીએ બમણી આઠસો કરોડ રૂપિયા અને અન્ય મશીનરીની ખરીદી માટે બમણાથી પણ વધુ પાંચસો નેવું કરોડ રૂપિયાની જોગવાઈ છે. ગુજરાત સરકારે છેલ્લા એક દાયકામાં ટ્રેક્ટર માટે ત્રણ પોઈન્ટ ચોવીસ લાખથી પણ વધુ ખેડૂતોને પંદરસો બેતાલીસ કરોડ તેમજ અન્ય મશીનરી માટે ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખ ખેડૂતોને બારસો કરોડ રૂપિયાથી પણ વધારાની રાહત આપી છે, ભેટ આપી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેવાયસી ફરજિયાત, નહીંતર તો તમારું ખાતું થઈ જશે ફ્રીજ. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાખો ખાતા ધારકો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં ફરજિયાત રી કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખનો સામનો કરી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈનો નિર્દેશ મુખ્યત્વે લોકોને અસર કરે છે જેમણે વર્ષ બે હજાર ચૌદ અને પંદરમાં આ યોજના સાથે પોતાના ખાતા ખોલાવ્યા હતા. સમય મર્યાદા પછી કેવાયસી વિગતો અપડેટ કરવા નિષ્ફળતા અંતર્ગત બેંક ખાતાઓ બંધ થઈ શકે છે અથવા તો ફ્રીઝ કરી શકે છે, જેનાથી વ્યવહારો અને મહત્વપૂર્ણ સરકારી સબસિડી એક્સચેન્જ અવરોધિત થઈ શકે છે. તો મિત્રો, જે પણ વ્યક્તિનું જનધન ખાતામાં અકાઉન્ટ છે તો એવા દરેકે દરેક મિત્રોએ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેવાયસીની પ્રક્રિયા છે પૂર્ણ કરવી પડશે, નહીંતર તો તમારું ખાતું છે બંધ થઈ શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. યુઆઈડીએઆઈ નવી મોબાઈલ એપ્લિકેશન ઈ આધાર વિકસાવી છે, જે આધાર યુઝરને તેમના નામ, સરનામું, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી સરળતાથી અપડેટ કરવાની મંજૂરી પણ આપશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો આ એપ્લિકેશન વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસો ડિસેમ્બર મહિનામાં છે એ લોન્ચ થવાની સંભાવના છે. આમાં એઆઈ છે, ફેસ આઈડી ટેકનોલોજીનો સમાવેશ થશે, જે વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવાઓ પ્રદાન કરશે. હવે બાયો બાયોમેટ્રિક્સ વેરિફિકેશન માટે આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. તો મિત્રો, હાલ આધાર કાર્ડ ધારકો માટે પણ મહત્વના સમાચાર. હવે તમે તમારા મોબાઈલથી જ ખાસ કરીને મિત્રો જન્મ તારીખ છે, ફોન નંબર છે, નામ છે, સરનામું છે, સરળતાથી સુધારી શકો છો. જ્યારે મિત્રો કહી શકે કે જ્યારે બાયોમેટ્રિક્સ વેરિફિકેશન માટે તમારે છે એ ફિંગરપ્રિન્ટ આપવાની હોય છે, એ તમારે ખાસ આધાર કેન્દ્રમાં જઈને તમારે ફી ચૂકવીને આ તમામે તમામ અપડેટો છે એ પૂર્ણ કરવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે જ મહિલાઓના ખાતામાં જમા થશે પંદરસો રૂપિયા. જ્યાં દર્શક મિત્રો, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ગુરુવારે રાજ્યની લોકપ્રિય લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓના ખાતામાં માસિક નાણાકીય સહાય અઢીસો રૂપિયાનો વધારો કરીને મોટી જાહેરાત કરી છે. આ યોજના હેઠળ ઓક્ટોબર બે હજાર પચીસથી પાત્ર મહિલાઓને હવે બારસો રૂપિયાના બદલે પંદરસો રૂપિયાની આર્થિક સહાય મળશે. જે રીતે મિત્રો મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે મહિલાઓના ખાતામાં દર મહિને પંદરસો રૂપિયા જમા થશે, તો શું દિવાળી પહેલાં પણ ગુજરાતની બહેનોને પણ શું કોઈ ચોક્કસ રકમ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે મિત્રો આપણે કહીએ છીએ પીડીએસને વધુ પારદર્શક છે, કાર્યક્ષમ છે અને સુરક્ષિત બનાવવા માટે એક મોટું પગલું ભર્યું છે. સરકારે એક હાલમાં પીડીએસના નિયમોમાં મોટા સુધારા કર્યા છે. હવે દર પાંચ વર્ષે તમામ રાશન કાર્ડ ધારકોએ ઇલેક્ટ્રોનિક્સ ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત કરાવવી પડશે, જેનો હેતુ રાશન વિતરણ પ્રક્રિયામાં છેતરપિંડી છે, ડુપ્લિકેટ રાશન કાર્ડને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. સાથે મિત્રો જો વાત કરીએ તો શું ખરેખર રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા મળશે કે આ રકમ વધી પણ શકે છે? તહેવારોની સિઝન આવી રહી છે. જો તમારી પાસે રાશન કાર્ડ છે તો તમારી વાર્ષિક આવક પર મિત્રો બે લાખ રૂપિયાથી ઓછી હોય અને રાશન કાર્ડમાં કેવાયસી કરાવેલું હશે તમે, તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવા માટે આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં એક હજાર રૂપિયા છે જમા કરવામાં આવશે. પરંતુ તહેવારો નજીક આવતા, દિવાળી નજીક આવતા આ રકમ છે વધી શકે છે, એટલે કે રાશન કાર્ડ ધારકોને બે હજાર રૂપિયા સુધીની પણ નાણાકીય સહાય પણ મળી શકે છે. આ યોજનામાં પારદર્શિકા જળવા જળવાઈ રહે અને આ માટે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ ઉપર તમે અરજી છે કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર ખેડૂતો માટે પણ આ મહત્વના સમાચાર છે. જે ખેડૂતો ગામડે રહે છે એમને જો ઘરનું ઘર બનાવવું છે તો આવાસ યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજના હેઠળ હવે એક લાખ વીસ હજાર રૂપિયાના બદલે પચાસ હજાર રૂપિયાની રકમ વધારે મળશે, એટલે કે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવાનો સામાન મોંઘો થતાં ખેડૂતોને જે મુશ્કેલીનો સામનો કરવી કરવો પડતો હતો એ દૂર કરવા માટે હવે પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટ અંતર્ગત એક લાખ દસ હજાર જેટલા ખેડૂતો છે જેમને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર રહેશે અને આ અંતર્ગત સાડી પાંચસો કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. તો ખેડૂતોને આવાસ માટે મોટો નિર્ણય. હવે લાભાર્થીઓને ઘર બનાવવા માટે ચાર હપ્તામાં પૈસા મોકલવામાં આવશે. સૌથી પહેલો હપ્તો હશે એમાં જો તમારું આવાસ મંજૂર થાય, તમારું ફોર્મ પાસ થાય તો તમને ત્રીસ હજાર રૂપિયા છે કેન્દ્ર સરકાર બેંક ખાતામાં અરજદારના ખાતામાં રકમ જમા કરશે. બીજો હપ્તો છે એમાં પાયો બને ત્યારે એંશી હજાર રૂપિયાની સહાય મળશે. ત્રીજો હપ્તો છે એ છત ભરાય એટલે કે રૂફ સ્ટોપ રૂફ ટોપ હોય લેવલે એટલે કે મિત્રો પચાસ હજાર રૂપિયા મળશે. ચોથો હપ્તો આવાસ પૂરું થાય ત્યારે દસ હજાર રૂપિયા મળશે. આમ મિત્રો કુલ સહાય છે અઠ્ઠાણું હજાર રાજ્ય સરકાર આપશે અને જ્યારે બાકીની રકમ છે એટલે કે બોતેર હજાર છે કેન્દ્ર સરકાર પોતાના ભંડોળમાંથી લાભાર્થીઓને અરજદારના ખાતામાં આ સહાય છે જમા કરાવશે. તો મિત્રો જે ગ્રામીણ વિસ્તારમાં જે રહેતા જે ખેડૂત મિત્રો છે, જે લાભાર્થીઓ છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે લોકો અરજદાર છે એમને હવે એક લાખ વીસ હજાર રૂપિયાના બદલે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો ત્યાર પછીના જો સમાચાર વિશે વાત કરવામાં આવે તો કે જે વિદ્યાર્થીઓ છે એમને લેપટોપ જો ખરીદવું હોય તો હવે કેન્દ્ર સરકાર છે સહાય પૂરી પાડશે. કોલેજમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ છે એવા તમામે તમામ વિદ્યાર્થીઓ માટે લેપટોપ સહાય યોજનાની જાહેરાત છે કરવામાં આવી છે, જેના માટે વિદ્યાર્થીના પરિવારોની આર્થિક સ્થિતિ નબળી છે અને વિદ્યાર્થીઓ આગળ ભણવા માટે છે લેપટોપ ખરીદવા માગે છે તો તેઓ સરળતાથી અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના અંતર્ગત કહી શકે કે મિત્રો ધોરણ આઠ અને દસ પાસ સાથે બાર પાસ વિદ્યાર્થીઓને અરજી કરવાની રહેશે. જો પરિવારની વાર્ષિક આવક એક લાખ રૂપિયા છે તો તે તમે સરળતાથી અરજી કરી શકો છો અને અરજી કરવા માટે વિદ્યાર્થીઓ છે ગુજરાતના કાયમી રહેવાસી હોવા જોઈએ, ગુજરાતનો વિદ્યાર્થી હોવો જોઈએ, તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ, તો એવા વિદ્યાર્થીઓ છે મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના અંતર્ગત છે એ પચીસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય પણ મેળવી શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના અને મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે. શું મિત્રો ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થઈ શકે છે? કારણ કે મિત્રો ગુજરાતના ઘણા બધા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. જ્યારે કમોસમી વરસાદ પડે છે, ધોધમાર વરસાદ પડે છે, વાવાઝોડા આવતા હોય છે ત્યારે ખેડૂતોના પાકને નુકસાન થતું હોય છે. ગુજરાતના લાખો ખેડૂતો હાલમાં તો દેવામાં ડૂબેલા છે. એક ખેડૂતો અનુસાર એક માહિતી મળી રહી છે મિત્રો, ખેડૂતોએ એક લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન છે એ લીધેલી છે અને ગુજરાતના કહી શકાય કે આસપાસ પચાસ લાખથી પણ વધુ જેટલા ખેડૂતો છે કે જેમણે સરકારી અથવા તો પ્રાઇવેટ બંને બેંકોમાંથી લોન લીધી છે. અને દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના પણ કરોડો ખેડૂતોએ છે એ કરોડો રૂપિયાની લોન લીધી છે. અને દેશમાં સમગ્ર ભારત દેશમાં જો સૌથી વધારે દેવું હોય તો એ રાજસ્થાનના ખેડૂતોના માથે છે અને ગુજરાતના ખેડૂતો પણ હવે દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. કારણ કે મિત્રો ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળતા નથી. જ્યારે ખેડૂતો પોતાના પાકને માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડે છે ત્યારે ખેડૂતોને પાકના ભાવ મળતા નથી. આ સાથે મિત્રો ખેડૂતો ખેતી કરવા માટે પણ બેંકો પાસેથી લોન લેતા હોય છે અને આખા ગુજરાત રાજ્યમાં ખેડૂતોનું દેવું નેવું હજાર કરોડ રૂપિયાને પાર છે. આમ મિત્રો જ્યારે મોટા મોટા ઉદ્યોગપતિઓના જે દેવા માફ થતા હોય છે તો ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા માંગણીઓ પણ કરવામાં આવતી હોય છે. તો શું ખરેખર મિત્રો આ વર્ષ બે હજાર પચીસના અંતિમ સપ્તાહમાં અથવા તો શું વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં શું આગામી દિવસોની અંદર આગામી વર્ષોમાં શું ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.